Ahmedabad માં પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્સ્પોનો થયો પ્રારંભ. પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્સ્પોનો પ્રારંભ થયો છે. આ એક્સ્પો 23મી માર્ચ સુધી Ahmedabad ના સિંધુભવન રોડ પર આવેલ ગ્વાલિયર બ્લૂમ બેન્ક્વેટ ખાતે યોજાનાર છે. આ એક્સ્પો અંગે હેતલ શાહે જણાવ્યું હતું કે આ એક્સ્પો દેશમાં વર્ષોથી ચાલતા સ્પિરિચ્યુઅલિટી હેડ અને જ્યોતિષ શાસ્ત્ર પર પ્રકાશ પાડે છે. તેઓ કહે છે કે આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્રમાં આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરની રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે લોકો આ વખતે તમારા માટે ફરીથી, Ahmedabad ની જનતા માટે ફરીથી એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, એસ્ટ્રો આયુર્વેદાનો કોન્સેપ્ટ, જ્યાં એસ્ટ્રોલોજી અને આયુર્વેદાનો એક સાથે સમન્વય થાય છે. અને આ એક્ઝિબિશન 3 દિવસ છે, 21, 22, 23 March, Gwalia Blooms Banquet, SBR, Sindhu Bhavan road ઉપર. અમારી સાથે લગભગ ભારતભરથી અલગ અલગ પ્લેસ પરથી બધા વિદ્વાન લોકો જોડાયા છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, સૌરાષ્ટ્ર, Gujarat, એ રીતે બધા અલગ અલગ વિદ્વાનો એમની પોતાની અલગ અલગ વિષયમાં માહિર છે એવા લોકો અમારી સાથે જોડાયા છે. સાથે સાથે આ વખતે અમે આયુર્વેદાને પણ પ્રમોટ કરી રહ્યા છે, જેથી કરીને naturopathy centers, wellness center, Ayurveda, herbal products પણ અમારી સાથે આ વખતે એ લોકોના તમને અલગ અલગ સ્ટોલ જોવા મળશે.
આ એક્સ્પોમાં મુંબઈ, દિલ્હી, હરિદ્વાર, કોલ્હાપુર, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, નડિયાદ, ગાંધીનગર સહિતના દેશભરની વિવિધ શહેરોમાંથી વિદ્વાન લોકો જોડાયા છે. અહીંના લોકો ભારતભરના વિદ્વાન જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્રી, healers, tarot cards, wellness product અને બીજા ઘણા વિષયો ઉપર જાણકારી મળશે. અમદાવાદીઓ માટે આ એક્સપો પ્રાચીન શાસ્ત્રો અને આરોગ્ય વિજ્ઞાનને નવી દ્રષ્ટિ સમજવાને અનુભવનો એક ઉત્તમ અવસર પૂરું પાડી રહ્યું છે. આ એક્સપો 23મી માર્ચ સુધી ચાલનાર છે અને રોજ સવારે 11થી 9 વાગ્યા સુધી આ એક્સપોની મુલાકાત લઈ શકાશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.